છું. હું આહત છું. કોણે કરી મારી આ હાલત? ત્રીસ ત્રીસ વર્ષના વહાણા વહી ગયા તો પણ મારો ખેડૂત ગરીબ કેમ છે? એને ટેકાના ભાવ કેમ નથી મળતા? મારા વિદ્યાર્થીઓને ભણવા તોતિંગ ફીસ કેમ ભરવી પડી રહી છે? સરકારી શાળાઓ ગઈ ક્યાં? મારી બહેનોનું રસોડું કેમ ખાલી ખમ છે? મારો યુવાન કેમ નશાના રવાડે ચડી ગયો છે? આ ગાંધીને સરદારના મારા ગુજરાતને શું થયું છે? ચાલો પૂછીએ, આક્રોશ સાથે પૂછીએ, જનાક્રોશ કરીએ.
મારું ગુજરાત કરે હાકલ હવે, સંતાનો ઉઠો સત્યની લડાઈ માટે. મારું ગુજરાત કરે હાકલ હવે, સંતાનો ઉઠો સત્યની લડાઈ માટે. ભાજપની રાજનીતિ લૂંટ્યા સપનાઓ, આંખોમાં જ્વાળા લઈ સાથે ઉઠો. ભાજપની રાજનીતિ લૂંટ્યા સપનાઓ, આંખોમાં જ્વાળા લઈ સાથે ઉઠો. આક્રોશ આ છે જન આક્રોશ, આક્રોશ આ છે જન આક્રોશ, આક્રોશ આ છે જન આક્રોશ. બદલવી છે આ સરકાર.
ભૂલી ગયા કોરોના? ભૂલી ગયા? સ્વજનોને અગ્નિદાહ આપવા માટે કલાકો સુધી લાઈનોમાં ઉભા રહ્યા એ ભૂલી ગયા? ઓક્સિજન ન મળવાના કારણે સ્વજનોને કમોતે તડપતા મરતા જોયા તે ભૂલી ગયા?
જાગો ઓ ગુજરાત, બોલે સત્યની વાત. ભ્રષ્ટાચારનો અંત કરવો એક પ્રભાત. વોટ ચોરીના ખેલને હવે આપ જવાબ. જનતા જનાર્દન ચઢાવો તમારી બાયો.
આક્રોશ આ છે જન આક્રોશ, આક્રોશ આ છે જન આક્રોશ, આક્રોશ આ છે જન આક્રોશ, બદલવી છે આ સરકાર.
મોરબી કાંડ ભૂલી ગયા? તક્ષશિલા અગ્નિકાંડમાં ભૂલકાઓ બળીને તડપી તડપીને મરી ગયા તે ભૂલી ગયા? મહીસાગર, બરોડા અને ગંભીરા બ્રિજની ઘટનાઓ ભૂલી ગયા? બોટકાંડ, હરણી કાંડ, સેંકડો લોકોના મોત ભૂલી ગયા મિત્રો?
પેપર લીકની આગે બળી સપનાની રાત, ન્યાયની માંગે વિદ્યાર્થી પણ મળે દંડાને લા. સપનું રૂંધાયું લટકી જાય કેટલા નાયેલા, રોજગારી બની ગઈ જાણે સપનાની એવા.
પેપર લીકનો વિરોધ કરતા જે બરડા તૂટ્યા તે ભૂલી ગયા? રોજગારીના સપનાઓને આંખોમાં લઈ ઘરમાં ને સીમમાં આત્મહત્યા કરતા યુવાનોને ભૂલી ગયા? બેરોજગારીએ માઝા મૂકી તે ભૂલી ગયા?
ગુજરાત આ છે મારું ગુજરાત, ગુજરાત આ છે નવું ગુજરાત, ગુજરાત આ છે મારું ગુજરાત, ગુજરાત આ છે નવું ગુજરાત. દેવામાં ડૂબતો ખેડૂત મળે નહીં એને ટેકાનો ભાવ, રાજા વાજા કોઈના ના સાંભળે, ના કરે કોઈની દરકાર. હક માંગો તો હાડકા તૂટે, તૂટે ઘરને ઝૂંપડા. હદ થઈ ગઈ હવે તો ચાલો બદલીએ સરકાર, ચાલો બદલીએ સરકાર.
જમીનનો એક ટુકડો ખરીદવા માટે તમે આખી જિંદગી ઘસાવો છો ને બીજી બાજુ ભાજપ સરકાર એમના મળતિયાઓને મફતમાં જમીન પધરાવે છે. કેમ? ચલાવો પાર્થ બાણ, લડે વિના હવે નહીં ઉદ્ધાર.
આક્રોશ આ છે જન આક્રોશ, આક્રોશ આ છે જન આક્રોશ, આક્રોશ.